નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં GFL કંપની સામે વિરોધના સ્વરો વધુ ઊંચા બન્યા છે. તાજેતરમાં થયેલી ગેસ લીકેજની ઘટનાઓને લઈને આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાની હેઠળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી GFL કંપનીમાં થોડા દિવસ પહેલા ગેસ લીકેજ થતા બે લોકોના મોત નિપજ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર ગેસ લીકેજની ઘટના બની હતી, જેને લઈને સ્થાનિક આગેવાનો દ્વારા કંપનીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. આ દરમિયાન ઉગ્ર વાતાવરણને લઈને કેટલાક આગેવાનોની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે મોટી સંખ્યામાં ઘોઘંબા તાલુકાના લોકો એકત્રિત થયા હતા અને મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનમાં 15 દિવસમાં યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે, નહીંતર મોટા પાયે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ઘોઘંબાના રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે, એમાં 30/9ના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે, કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા. અને આગેવાનોની માંગણી એ જ હતી કે આ શિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ, સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ? આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી, વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ન આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે દુઃખદ બાબત છે. ત્યારે આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ. બધાએ સંકલન કરીને, અધિકારી હોય, પ્રશાસન હોય, અહીંના સ્થાનિક આગેવાનો હોય, કોઈ પણ બનાવ બને કે આકસ્મિક ઘટના ઘટે એનું નિરાકરણ લાવવાનું હોય, એની જગ્યાએ વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુ મોટો બનાવ બનાવવાના જે પ્રયાસો થયા છે એ ના થાય એ બાબતે અમે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્રિબ્યુનલ, GPCB અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. કેમ કે એમનું જે કેમિકલ યુક્ત પાણી આ વિસ્તારમાં છોડવાથી ભૂગર્ભ જળ હોય, અહીંના ઉપરના નદી નાળાની હોય કે ખેતીની જમીન હોય, પર્યાવરણને, જળવાયુને ખૂબ મોટું નુકસાન થાય છે. જેથી કરીને આ પ્રકારની કંપનીઓને બંધ કરવામાં આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.